મારું નામ રબારી સોનલ હીરાભાઈ છે. હું ભુજ તાલુકામાંથી જ આવું છું. મને ખૂબ જ ખુશી થાય છે અને આ બહુ જ અદ્ભુત ક્ષણ હતો કે મને રાજ્યપાલના હાથે, ગુજરાતના ગવર્નરના હાથે મને આજે એવોર્ડ મળવામાં આવ્યો છે, ગોલ્ડ મેડલ મળ્યો છે, એટલે મને ખૂબ ખુશી થઈ રહી છે.
મારું નામ પટેલ હિમાની છે ને હું મુન્દ્રાથી આવું છું. મારા માટે એક અદ્ભુત ક્ષણ હતી કે પંદરમાં કોન્વોકેશનમાં હું ફર્સ્ટ રેન્કે સિલેક્ટ થઈને આજે મને ગોલ્ડ મેડલ મળ્યો. મારા પરિવાર માટે ખાસ કરીને એક અદ્ભુત ક્ષણ છે. હું મારા મમ્મી પપ્પાનો ખૂબ આભાર માનું છું, સાથે મારા એમએસડબલ્યુ ડિપાર્ટમેન્ટના ટીચર્સનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર જ્યારે મેં એમએસડબલ્યુમાં એડમિશન લીધી ત્યારથી મારું એક સ્વપ્ન હતું કે મારે ગોલ્ડ મેડલ લેવો છે, જેના માટે મેં ખૂબ બધી પ્રયત્ન કર્યા હતા. ક્યારેક એમ થયું હતું કે આવશે નહીં આવે, પરંતુ મારા અથાગ પ્રયત્ન સાથે મારા માતા પિતાના સપોર્ટથી પણ આજે હું જ્યારે સ્ટેજ ઉપર આવી ત્યારે ખરેખર એક અદ્ભુત ફિલિંગ હતી. મારા મમ્મી પપ્પા માટે પણ એક ગૌરવની ક્ષણ હતી, જે મારા માટે લાઈફ ટાઈમ યાદ રહેશે. હા, ચોક્કસ. Thank you mummy પપ્પાને ખાસ. બસ.
મારું નામ આકાશ શર્મા છે. મને આજે પંદરવા જે કોન્વોકેશન સેરેમની થઈ છે એમાં મેડિસિન એમબીબીએસ કોર્સ માટે ગોલ્ડ મેડલ મળ્યું છે અને આ મેડલ માટે હું મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સ અને ગોડને થેન્કફુલ છું અને આ બહુ ગ્રેટફુલ મુમેન્ટ છે મારા માટે. જેમ કે તમે જાણો છો, એમબીબીએસનો કોર્સ એ મેં સાડા પાંચ વર્ષનો હોય છે. એમાં દર વર્ષે એક્ઝામ આપીને પછી બહુ ડિફિકલ્ટ હોય છે, એ બધા જાણે છે, પણ જ્યારે આપણે એક્ઝામ પાસ કરી લઈએ પછી આપણે ફિલ્ડમાં પ્રેક્ટિકલી અપ્લાય કરવું હોય એ એના પરથી કઠિન સિચ્યુએશન હોય છે. તો એટલે હવે મારે આગળનું પ્લાન એ જ છે કે પબ્લિક સર્વિસમાં મારે જેટલું થાય એટલું લોકોની સેવા કરવાની છે.
મારું નામ દિયા ગોસ્વામી છે. મેં માસ્ટર્સ ઓફ સાયન્સ જીઓલોજીની અંદર માસ્ટર્સ કર્યું છે અને આજે મને ફર્સ્ટ રેન્ક ગોલ્ડ મેડલ મળ્યું હતું કુલપતિશ્રીના હાથે, અને આજે મને ખૂબ જ આનંદ થયું કે મારા પેરેન્ટ્સ પણ સાથે હતા અને આ જે બધી મળી છે ઉપલબ્ધિ આટલી મોટી, એ મારા પેરેન્ટ્સને હું શ્રેય આપીશ અને મારા શિક્ષકોને પણ. Thank you.
નમસ્કાર અધ્યાપક મિત્રો સાથે આજનો આ કાર્યક્રમ એ ત્રિવિધ કાર્યક્રમ હતો. ખાસ કરીને આજે એમ કહી શકાય કે એકસો ને ઓગણસિત્તેરમો આપણા જેના નામ સાથે આ યુનિવર્સિટીનું એમ કહેવાય કે નામ જોડાયેલું છે તેવા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માનો આજે જન્મદિવસ, સાથે ગુજરાત સરકારની ગ્રાન્ટથી બનેલ પરીક્ષા ભવનનું પણ ઉદ્ઘાટન અને એ જ રીતે સાત હજાર નવસો ને એક વિદ્યાર્થીઓએ આ વર્ષ દરમિયાન મેળવેલ પદવીનો પદવીદાન સમારોહનો કાર્યક્રમ યોજાઈ ગયો. કહેતા વિશેષ આનંદ થાય છે કે આ કાર્યક્રમની અંદર આપણા જે કુલાધિપતિ એવા ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યપાલ એવા આચાર્ય દેવવ્રતજીએ ખાસ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ખરેખર વધાવ્યો છે.
આ કાર્યક્રમમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટના સૌ સભ્યો, એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો, બોર્ડ ઓફ ડીન્સના મેમ્બરો, સર્વ અધ્યાપકો અને કર્મચારીગણની જે મહેનત હતી એને આપણે એમ કહી શકાય કે આ સફળતા અપાવી છે. આ સફળતા જે છે એના પદવીદાન સમારોહમાં જે વિદ્યાર્થીઓની ખુશી છે અને વિદ્યાર્થીઓનો જે આનંદ છે એના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આ સાત હજાર નવસો ને એક વિદ્યાર્થીઓ એને જે પદવી મળી અને આચાર્ય દેવવ્રતજીએ એમને ઉપદેશાત્મક જે વાતો કરી એ વાતો ખરેખર જો જીવનમાં ઉતારે તો હું એમ માનું છું કે વિદ્યાર્થીઓનું જીવન ધન્ય બનશે. અને આ પ્રસંગને ખરેખર જે રીતે ઉજવવામાં આવ્યો છે એ એમ કહી શકાય કે શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મદિવસનો ખૂબ મોટો ઉત્સવ ભોજન સાથેનો વિદ્યાર્થીઓ માણી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.